જય સ્વામિનારાયણ. આજના જે અર્જુનભાઈનું જે પ્રેસ પ્લેન ક્રેશમાં અવસાન થયું, બાબતે કહેશો?
બાર તારીખની અમદાવાદની એર ઇન્ડિયાની પ્લેન દુર્ઘટનામાં મૂળ વડિયા ગામના નિવાસી અને હાલમાં લંડન રહેતા અર્જુનભાઈ પટોળિયા એ નાની ઉંમરે ભગવાનના ધામમાં ગયા છે. અર્જુનભાઈનો આખો એ પરિવાર વર્ષોથી સ્વામિનારાયણ સંપ્રદાય સાથે જોડાયેલો છે. અર્જુનભાઈ એમની નાની ઉંમરે એમના પિતાશ્રી સ્વર્ગવાસી થયેલા, ભગવાનના ધામમાં ગયેલા, એટલે આપણા સ્વામિનારાયણ ગુરુકુલ રાજકોટ સંસ્થાન, એમની શાખા સુરત ગુરુકુલ છે, ત્યાં એવો એમને સંતોએ ફ્રીમાં વિદ્યાભ્યાસ કરાવ્યો. નાની ઉંમરથી એમનું જીવન ખૂબ સેવાભાવી હતું. એક આદર્શ મનુષ્ય જીવન કેવું હોય કે આદર્શ યુવાન કેવો હોય, એ એક અર્જુનભાઈ એમના માટે રોલ મોડેલ હતા. એમણે એમની જિંદગીમાં ચાલીસ વર્ષની જિંદગીમાં ક્યારેય કોઈનું દિલ દુભાવ્યું નથી અને એમની પરિસ્થિતિ મધ્યમ હતી છતાં બધાને ખૂબ મદદ કરી છે. છેલ્લા પાંચ વર્ષથી એમના ધર્મપત્ની એ એમનું કેન્સરની બીમારી હતી. ગઈ સત્યાવીસ તારીખે એમના ધર્મપત્ની ધામમાં ગયા અને એમના અસ્થિ વિસર્જન માટે એવો અહીંયા આવેલા અને અસ્થિ વિસર્જન આપણા નીલકંઠધામ નર્મદા કાંઠે કરીને એવો બાર તારીખે જતા હતા અને એમનું પણ અવસાન થયું. આટલી દુઃખદ ઘટનામાંથી એ પસાર થતા હતા છેલ્લા પાંચ વર્ષથી, છતાં પણ એમની સમજણ, ધીરજ, ભગવાન ઉપરની આસ્થા એમની અતૂટ હતી. પૂર્વના કોઈ મુક્તાત્મા ભગવાનની ગીતામાં લખ્યું, સૂચિનામ શ્રીમતામ ગેહે યોગ ભ્રષ્ટોપી જાયતે, એવા કોઈ યોગ ભ્રષ્ટ આત્મા હતા.
આ સૃષ્ટિમાં મૃત્યુનો નિમિત્ત તો કોઈ પણ બને, પણ શાસ્ત્રમાં એવું કહ્યું છે કે શરીરે સતી સુસ્વસ્થે મનસી સતીયો નરઃ ધાતુ સામ્યે સ્થિતે સ્મરતા વિશ્વરૂપંચ મામજમ તતસ્તુ મ્રિયમાણમ તુ પાષ્ટકાષાણ સન્નિભમ અહમ સ્મરામી મદભક્તમ નયામી પરમામ ગતિ. જેને ભગવાનનો આશરો છે એનો દેહ કોઈ પણ રીતે પડે. શાસ્ત્રમાં લખ્યું છે કે સર્પદંશ થાય, અગ્નિમાં બળે, પાણીમાં ડૂબે, વાઘ ખાઈ જાય, પણ જેને ભગવાનનો આશરો છે એ પરમપદને પામે છે, એની દિવ્ય ગતિ પામે છે. ત્યારે નાની ઉંમરે ખૂબ મોટી ખોટ કેવળ પટોળિયા પરિવારને જ નહીં, પરંતુ સમગ્ર એમના મિત્ર સર્કલને, એમના સ્નેહી સંબંધીઓને અને સ્વામિનારાયણ સંપ્રદાયને પણ, ગુરુકુલ પરિવારને પણ મોટી ખોટ પડી છે. આજે ગુરુવર્ય દેવકૃષ્ણદાસજી સ્વામીની આજ્ઞાથી અમે સંતો રાજકોટ ગુરુકુલથી, તરવડા ગુરુકુલથી પ્રસાદીનો હાર, ભગવાનની કંઠી, પ્રસાદીનું જળ વગેરે લઈ અને આજે એક ભગવાનના ભક્તને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે આવ્યા છે.
સર, આજે વડિયાનો યુવાન જે લંડન જઈ રહ્યો હતો અને પ્લેન ક્રેશ થયો, એ બાબતે કહેશો?
ગુજરાતની અને ભારત દેશની, આમ તો સમગ્ર વિશ્વની એક મોટી દુર્ઘટના બની છે કે બસો બેતાલીસ પેસેન્જરો અમદાવાદથી લંડન જઈ રહ્યા હતા. એમાં આપણા રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી પણ હતા અને સાથે મારી બાજુમાં જ રહેતા અર્જુન પટોળિયા પણ તેમાં સાથે હતા. અર્જુન પટોળિયા નાનપણથી એના પિતાજીની છત્રછાયા ગુમાવેલી અને પોતાની માતાની રખેવાળથી અને એમના એક અભ્યાસથી એના બે ભાઈઓ અર્જુન અને ગોપાલ જે અભ્યાસ કરી અને ઇંગ્લેન્ડ એટલે લંડન સ્થિત ત્યાં એના બિઝનેસમાં હતા. પરંતુ આજથી લગભગ અઢાર ઓગણીસ દિવસ પહેલાં એમના પત્નીનું મૃત્યુ થયું એટલે એમની વિધિ માટે તે અહીંયા ભારત આવ્યા હતા. એની મૃત્યુના જે વિધિ કરી અને એ ભરત ત્યારે બાર તારીખે એમાં જઈ રહ્યા હતા અને એમાં આ અકસ્માત થયો. એટલે અમારા ગામનો, અમારા પાડોશી એક આશાસ્પદ યુવાન અને એમને બે દીકરી હતી. એક દીકરી આઠ વર્ષની, એક દીકરી ચાર વર્ષની. આ દીકરીએ અઢાર જ દિવસની અંદર, અઢાર ઓગણીસ દિવસમાં માતા પિતાની છત્રછાયા ગુમાવી. પણ આપણી જે સૌરાષ્ટ્રની ધરતી છે, ગુજરાતની આપણી ભારતીય સંસ્કૃતિ, એટલે લંડન સ્થિત આપણા બધા લોકોએ આ દીકરીઓના રખેવાળ અને અભ્યાસ માટે લગભગ સાડા પાંચ હજાર પાઉન્ડ એકત્રિત કર્યા છે અને હજી ત્યાં બધા લોકો એને કાયમી ચિંતા ન રહે એના માટેનો પણ ફાળો કરી રહ્યા છે. સરકાર દ્વારા છેલ્લા ત્રણ ચાર દિવસથી ત્રણ સરકારના ચૌદ વિભાગ અને ત્રણ હજાર કર્મચારીઓ આ જે અકસ્માત થયો એની તમામ બાબતે પ્રક્રિયાઓ સારી રીતે કરી અને એમનો અર્જુનનું ડેડ બોડી આજે અહીંયા એમના નિવાસસ્થાને પહોંચાડ્યું છે. ખૂબ દુઃખ સાથે આજે ગામ પણ બંધ રહ્યું છે. અમારા ગામના સરપંચ છે, ગ્રામ પંચાયત દ્વારા ગામ બંધ રાખી અને ગામમાં શોક ને એક માહોલ અને શોક ઊભો થયો છે કે જે આ બનાવ બન્યો એ ખૂબ ગંભીર અને ખૂબ શોકમગ્ન ગામ થઈ ગયું છે. અને સાથે સાથે અત્યારે એની સ્મશાન યાત્રા નીકળવાની છે, એમાં પણ ખૂબ મોટી સંખ્યામાં બધા ગામના લોકો જોડાયેલા છે. ઈશ્વરને જે ગમ્યું તે પણ એમના આત્માને ઈશ્વર શાંતિ આપે એવી પ્રાર્થના અમે કરીએ છીએ અને એમના કુટુંબને પણ આવી પડેલી આ દુઃખ સહન કરવાની શક્તિ ઈશ્વર આપે એવી પ્રાર્થના.